नमस्कार, હું દેવરાણ છોનેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતરોત. જંબુસર તાલુકાના ભાણખેતર ગામે પ્રતિવર્ષ જે માં વર્ષે પણ લા પાછમણા પવિત્ર દિવસે annakut મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવતો જેના દર્શન કરવા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જમ્મુસર તાલુકાનું ભાણખેતર ગામની પૌરાણિક દંતકથા અને લોકવાયકા મુજબ અહીંની તપભૂમિ પર મહર્ષિ યાગ્યવલક્યજીએ સેંકડો વર્ષ તપ કરી સૂર્યને નીચે ઉતરવાની ફરજ પાડી હતી તેથી આ તપભૂમિ ભાણુ ક્ષેત્ર તરીકે પ્રસિદ્ધ થઈ છે જો કે ભાણુ ક્ષેત્રનો અપભ્રંશ થઈ આ ગામનું નામ ભાણખેતર થયું જ્યાં ગણપતિજી મંદિર નજીક નાગેશ્વર તળાવનો છેડો છે જ્યાં ગાયની ખરી જેટલી જમીન કુવારી ભૂમિ ગણાય છે

દર્શન અને વેડા નો સહિત પરંપરાગત હરિરાયજી મહાપ્રભુજીની બેઠક અમારે ત્યાં આવેલી છે ત્યાં કહેવાય છે કે ભાનુ નામના ઋષિએ જે તપ કરેલું અને ત્યાર પછી ભાનુ ક્ષેત્ર નામ પડેલું આ ગામનું નામ ત્યાર પછી અહીંયા હરિરાયજી મહાપ્રભુજી મહારાજ હરિરાયજી મહાપ્રભુજી મહારાજ વિરાજમાન થયા અને વૈષ્ણવ સમાજની જે એકસો આઠ નિધિની જે બેઠક છે નંબરની બેઠક અમારા ભાનુક્ષેત્ર ગામની એટલે કે ભાનખેતર ગામની ગણાય છે વૈષ્ણવ સમાજની અંદર આ બેઠક મહાપ્રભુજીની જે છે એનું બહુ મોટું મહત્વ છે અને ખૂબ જ સુંદર અને સારું આ મંદિરની અંદર લોકો આવીને દર્શન કરે છે અમારા ગામની અંદર વિશિષ્ટતા એ છે કે અમારા ગામની બાજુ હરિરાયજી મહાપ્રભુજીની બાજુમાં ગણપતિ દાદાનું મંદિર આવેલું છે આ ગણપતિ દાદાનું મંદિર અંદાજે પાંચસો વર્ષ પહેલેનું છે આ ગણપતિ દાદાની મૂર્તિની અંદર એક વિશિષ્ટતા એવી છે કે એમની જમની સૂંદ છે એક દંડ છે અને શંકર સ્વરૂપ ત્રિનેત્ર ગણપતિ દાદાની મૂર્તિ છે ગણપતિ ચોથે દિવસે જંબુસર શહેરના તથા આજુબાજુના ગામના ભાઈ ભક્તો ગણપતિની ચોથ ભરવા આવે છે અને સંકટ સમયે તો માણસ જે ભરાય એ રીતે માનવ મેહરમન ગણપતિ દાદાના દર્શન કરવા આવી પડે છે અને અમારા ગામની અંદર અમારા ગામના વસવાટ પહેલા શ્રી મસાની માતાજીનું પણ મંદિર એક આવેલું છે આ મસાની માતાજીનું મંદિર અમારા વડવાઓની સાથે અમારા માતાજી આવેલા છે આ માતાજીનું મંદિરના ખૂબ જ ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે અને માતાજીના આશીર્વાદ લે છે અને અમારા ગામની અંદર ગામના લોકો તથા આજુબાજુના ગામના લોકો સુખ શાંતિ મંદિરના દર્શન કરવા આવે છે અને સુખ શાંતિ પ્રાપ્ત કરે છે અને મસાણી એમની તમામ મનોકામના પૂર્ણ કરે છે યુટ્યુબ ચેનલ ને કરો બાય આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર